રાજકોટ લોકસભાની બેઠકને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પરસોત્તમ રૂપાલાની જાહેર સભામાં ભાજપના બે નેતા એક મંચ પર જોવા મળ્યા. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણી અને મોહન કુંડારિયા એક સાથે આવ્યા. વાંકાનેરની સભામાં બંને એક સાથે જોવા મળ્યા. ભાજપના જ બંને નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલતું હતું, પરંતુ આ જાહેર સભામાં બંને નેતાઓ એક મંચ પર જોવા મળ્યા છે. બંને વચ્ચે પુરુષોત્તમ રૂપાલાએ સમાધાન કરાયું હોવાની ચર્ચાઓ જોર પકડી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે રાજકોટથી. રહીમ, રાજકોટ લોકસભાની બેઠક પર જે રીતના પ્રચાર પ્રસાર ચાલી રહ્યો હતો, પરસોત્તમ રૂપાલાની જાહેર સભા અને એમાં બે નેતા કે જે વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું હતું, બંને એક સાથે મંચ પર જોવા મળ્યા, શું વિગતો?
ચોક્કસપણે કશિશ, જે રીતના વાત કરવામાં આવે છે તો સાંસદ મોહન કુંડારિયા પૂર્વ અને સાથે હાલના ધારાસભ્ય જીતુ સોમાણી વચ્ચે શાબ્દિક યુદ્ધ ઘણા સમયથી ચાલતું હતું. જ્યારે સાંસદની ટિકિટની વાત આવી હતી ત્યારે પણ તેઓએ આ પ્રકારના નિવેદનો આપ્યા હતા, પરંતુ જે રીતના ગત રોજ વાંકાનેરની જાહેર સભા દરમિયાન બંને પ્રથમ વખત એવી ઘટના બની છે કે સાથે સ્ટેજ ઉપર જોવા મળ્યા છે અને એ પણ વાંકાનેરની અંદર જ જોવા મળ્યા છે. કારણ કે વાંકાનેરની અંદર જ્યારે પણ પૂર્વ સાંસદ મોહન કુંડારિયા જતા હોય છે ત્યારે તેનો વિરોધ છે તેઓ કરતા હતા, પરંતુ જે રીતના વાતો સામે આવી છે કે હાલના જે લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેના દ્વારા બંને વચ્ચે સમાધાન કરાવ્યા હોવાની વિગત સામે આવી છે અને બંનેને એક સ્ટેજ ઉપર એકી સાથે વાંકાનેરમાં બેસાડવામાં આવતા સુખદ અંત આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જી કશિશ, અને જેના કારણે.
આભાર રહીમ સમગ્ર વિગતો બદલ. વાંકાનેરની આ સભા કે જ્યાં બંને નેતાઓ એક સાથે જોવા મળ્યા, પરસોત્તમ રૂપાલા દ્વારા બંને નેતાઓ વચ્ચે સમાધાન કરાયું હોવાની પણ ચર્ચા જોર પકડી રહી છે. એટલે કહેવાય ને, ભાજપની જે છબી છે, શિસ્તબદ્ધ પાર્ટીની છબી છે, ફરી એકવાર જોવા મળી છે.